નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું 10/1/2024 ગુજરાત રોજગાર સમાચારમાં આપેલા પ્રતિભાવના અંક વિશેની માહિતી વિશે. પહેલો છે નિબંધ છે, ગુજરાતના ગરબાને મળ્યું આંતરરાષ્ટ્રીય બહુમાન, સાક્ષી પટેલ દ્વારા લખવામાં આવેલું છે. હું અને મારો પરિવાર લાંબા સમયથી વિદેશમાં રહીએ છીએ. આ વર્ષે નવરાત્રિ વિદેશમાં પણ ધામધૂમથી ઉજવાતી જોઈ પોતાના વતનની યાદ આવી ગઈ. આવી ઘટના પ્રથમવાર થઈ હતી કે વિદેશમાં પણ ક્રિસમસની જેમ નવરાત્રિ ઉજવાઈ રહી હોય. આવું થવાનું એકમાત્ર કારણ એ હતું કે મારા ગુજરાતના ગરબાને આંતરરાષ્ટ્રીય બહુમાન મળ્યું હતું. ગરબો એ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી ઉદ્ભવ્યો છે, જે શબ્દનો અર્થ થાય છે માટીના કાણાવાળા ઘડામાં મૂકેલો દીવો. પહેલાંના સમયમાં ગરબો એ ખેડૂત પોતાના પાક લેવાની ખુશીમાં ઉજવતા હતા. ત્યારથી લઈ અત્યાર સુધી ગરબાનું બહુમાન જળવાઈ રહ્યું છે. ગરબો એ સ્ત્રી શક્તિ, એકતા, ઉર્જા અને શ્રદ્ધાનું પ્રતીક માનવામાં આવે છે. આ ગર્ભદીપ સાથે સ્ત્રીઓ વર્તુળાકારમાં ફરે છે અને વચ્ચે ગર્ભદીપ મૂકે છે. અન્ય પૌરાણિક કથાવસ્તુમાં મા દુર્ગા દ્વારા મહિષાસુરપુરના વિજય રૂપે ઉજવવામાં આવે છે. નવ નવ દિવસ માતાના નવ રૂપની પૂજા કરવામાં આવે છે. ગુજરાતના વિવિધ સ્થાનો ખેલૈયાઓ તૈયાર થઈને ગરબા રમવા એકઠા થાય છે. બીજો છે સંવત 10 સત 790 ફાલ્ગુન સુદે મા તિથિ તૃતીયા વિખ્યાત શુભ વાસર બુદ્ધે માં, વલ્લભ ભટ્ટ દ્વારા લખવામાં આવેલું છે. યુનેસ્કોના 18મા સત્રમાં ગુજરાતના ગરબાને બહુમાન મળતા ગુજરાતનું સાંસ્કૃતિક મહત્ત્વ વધી રહ્યું છે. લોકો વધુ જાણતા થશે, જેથી પોતાની સંસ્કૃતિને વળગી રહેશે, જેથી વિદેશમાં પણ આ તહેવારો ધામધૂમથી ઉજવશે. આ ઉપરાંત આર્થિક રીતે પણ ગુજરાતને લાભ થશે. ગુજરાતમાં તૈયાર થતી રંગબેરંગી આભલા ભરેલી ચણિયાચોળી, કેડિયા, રંગબેરંગી છત્રીઓ, દાંડિયાની દેશ વિદેશમાં નિકાસ થશે, જેથી ગુજરાતના ગૃહ ઉદ્યોગોને પણ ફાયદો થશે. ગૂંથણકામ, ભરતકામ, હાથવણાટ કરતી ગુજરાતની સ્ત્રીઓ પણ પોતાની પગભર થઈ આર્થિક રીતે સશક્ત થશે. આથી ગુજરાતના ગરબાનું બહુમાન મળ્યું એ ગુજરાત માટે ખૂબ જ ગૌરવની વાત છે અને આવી ગૌરવાન્વિત ઘટનાને કારણે ગરબાથી ગુજરાત અને ગુજરાતમાંથી ગરબા વિદેશમાં ઓળખાશે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.